નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, વરિયાળીનો પાક એ આપણા વિસ્તારમાં નવા ઉભરતા પાક તરીકે ખેડૂતોમાં ખૂબ લોકપ્રિય થઈ રહ્યો છે, કારણ કે અન્ય પાકોની સાપેક્ષે ખૂબ ઓછા દવા ખાતરે અને ખૂબ ઓછા રોગ જીવાતની સાથે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આ પાક આપે છે. આ પાકની એક ખૂબ સરસ મજાના પ્લોટમાં આજે આપણે ઊભા હોય, સૌપ્રથમ ખેડૂત મિત્રનો પરિચય લઈએ અને ત્યારબાદ વિડીયોમાં આગળ વધશું. આપનો પૂરેપૂરો પરિચય આપો.
મારું નામ સુરેશભાઈ વરસિંહભાઈ, ગામ બજરંગપુરા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર.
હમ બરાબર. સુરેશભાઈ, આ વખતે આપણે કેટલા એકરમાં વરિયાળીનું વાવેતર કર્યું છે?
અમે આ વખતે આઠ એકરમાં વાવેતર કર્યું.
આઠ એકરની વરિયાળી કરી.
હા,
બરાબર. આ આ વખતે આપણે વરિયાળી વાવી, તો વરિયાળી વાવવા માટે આપણે વેરાયટી કઈ પસંદ કરી?
નીલકંઠની
નીલકંઠની રોહિણી, રોહિણી જાત વાવી.
રોહિણી. હા,
બરાબર. આ રોહિણી જાતનો અત્યારે આજે આપણે ખેતરમાં ઊભા છીએ, આ કેટલા દિવસનો પાક છે?
આ છે અમારે એંસી ત્યાંસી દાડાનો,
એંસીથી ત્યાંસી દિવસનો પાક છે અને ખૂબ સરસ મજાની ફૂટ, ખૂબ સરસ મજાનો ગ્રોથ અને અહીંયા ચક્કર બેસવાની શરૂઆત. ખૂબ સરસ મજાના અહીંયા ચક્કર દેખાય છે. અહીંયા આપણે આ છોડવો જોવો, નીચેથી જ જોવો તો ખૂબ સરસ મજાની ફૂટ છે, ક્યાંય તમને ડાઘો જોવા નથી મળતો. અને જેમ પહેલેથી જ આપણે વાત કરી છે કે કોઈ પણ જાત હોય, કોઈ પણ પાક હોય, જેમ નીચેથી પેટા ડાળીઓની સંખ્યા વધારે હોય, જેમ સાઈડની ડાળીઓ વધારે ફૂટે એમ જ ઉત્પાદન તમારું વધારે આવવાનું છે. એવી જ આ ખૂબ સરસ મજાની ફૂટ ધરાવતી નીલકંઠ એગ્રી બાયોજીનની રોહિણી જાત અહીંયા વવાણી છે. તો તમે આ રોહિણી વાવી તો કેટલું બિયારણનો તમારો ઉપયોગ થયો હતો એકરે?
છસો ગ્રામ. એક એકરે છસો ગ્રામ,
એકરે છસો ગ્રામ. બરાબર. અને આ જે બે પાટલા છે એ વચ્ચેનું અંતર શું રાખ્યું હતું?
એક ફૂટ,
બે છોડ વચ્ચે એક ફૂટ.
એક ફૂટ.
અને આ પાટલાનું અંતર
એ આ પાટલાનું અઠ્ઠાવન, અઠ્ઠાવન જારી.
અઠ્ઠાવનની જાડી, એટલે અઠ્ઠાવન ઇંચનું અંતર.
હા,
બરાબર ને? ત્યારબાદ આપણે આમાં ખાતરમાં શું શું વાપર્યું
એક એમપીએસ અને એપીએસ અને આ આપણે સલ્ફર અને સાફ એ ફૂગનાશક માટે, હળી હળી ફૂગ માટે.
છે? એપીએસ. હા હા, બરાબર બરાબર બરાબર. હળવી ફૂગનાશકોનો ઉપયોગ કરો છો. બરાબર. બીજી જે વેરાયટીઓ હોય એની સાપેક્ષે તમને આમાં રોગ જીવાતનું પ્રમાણ કેવું લાગે છે?
રોગ જીવાત જરાય નહીં આમાં.
હા,
અમે ખાલી આ ફૂગનાશકનો હળવો સ્પ્રે જ મારે.
બરાબર. બીજા કાંઈ ગળો કે થ્રિપ્સ કે એવું કંઈ વધારે દેખાય છે?
ના, એવું કંઈ એવું કંઈ નહીં આમાં.
કશી વસ્તુ દેખાતી નથી.
રોગ માટે કંઈ નહીં.
બરાબર. અને અત્યારે જોતા તમને આ પાકને વેરાયટી કેવી લાગે છે?
પાકમાં તો અત્યારે જોતા પ્રમાણે સારામાં સારું રિઝલ્ટ છે.
સારામાં સારું રિઝલ્ટ છે. કેટલું ઉત્પાદન આવશે શું લાગે છે?
આમાં ચાલીસ એકરે ચાલીસ મણની આસપાસની, ચાલીસ પચાસ મણ.
બરાબર. એકરે ચાલીસ મણ જેવું ઉત્પાદન આપશે એવું લાગે છે તમને?
હમ
ખૂબ સરસ મજાનું. તો આ નીલકંઠ એગ્રી બાયોજીનની રોહિણી જાત કે જે એક એકરે ચાલીસ મણનું ઉત્પાદન અત્યારે આ પ્લોટમાંથી આવે એવું એમને લાગે છે, બરાબર ને? જેમાં આ ચક્કર જુઓ તો ખૂબ સરસ મજાનું ચક્કર છે કે જેની અંદર એક ચક્કરની અંદર પચીસથી છવ્વીસ જેટલી છતરીઓ બંધાણી છે કે ખૂબ સરસ મજાની અહીંયા આ આગળ બંધાયેલું ચક્કર છે.
અને આ વેરાયટી અત્યારે આ પાકમાં પ્લોટમાં ઊભી છે. આપણને આ વેરાયટી સારી લાગી હોય, આપ પણ જો આવતા વર્ષથી વરિયાળીનું વાવેતર કરવાનું વિચારતા હોય તો ખાસ આ વિડીયોને સેવ કરીને રાખજો અને આ જાતને ક્યાંક નોટબુકમાં ટપકાવી લેજો કે જેથી જ્યારે વરિયાળીનું વાવેતર કરવાનું થાય ત્યારે આપણને યાદ આવે કે ભાઈ આ વેરાયટી વિશે સર્ચ કરવું છે અથવા તો આ વેરાયટી ગોતવી છે. આપને વધી વધારે કોઈ પણ માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.